ત્રીજું આગળ વાત કરીએ સ્લીટ વૃષ્ટિ. સ્લીટ વૃષ્ટિ, સ્લીટ pallets, સ્લીટ વર્ષા કેવી હોય એ સમજીએ. તો કે સ્લીટ વર્ષા જે છે એને અર્ધ થીજેલી વૃષ્ટિ પણ કહે છે. વૃષ્ટિના ટીપા નીચે જમીન પર પડતા પહેલાં વચ્ચે માર્ગમાં કોઈ અતિશય ઠંડી હવામાંથી પસાર થાય તો તે ત્યાં જ થીજી જાય છે. વરસાદ જ્યારે નીકળશે ત્યારે તો એ પ્રવાહી સ્વરૂપે જશે, વોટર ડ્રોપ્સ, પાણીના બૂંદ સ્વરૂપે હશે. વાદળમાંથી જ્યારે વાદળમાંથી વરસાદ નીકળો ત્યારે એ કેમાં હશે? પ્રવાહી પાણીના ટીપા સ્વરૂપે. પરંતુ વચ્ચે હવા મળી ગઈ અને એ હવા અતિશય ઠંડી છે, એ હવા અતિશય ઠંડી છે, તો એટલા વિસ્તારમાંથી એ એમાંથી પસાર થશે તો એ પાણી કેવું થશે? થીજી જશે. તો હવે એ તાત્કાલિક તો થીજી નહીં જાય ને? તાત્કાલિક હવે તમે વિચારો, થીજી જશે, બરાબર? તો શું એ તાત્કાલિક આઈસ બનશે, હેલસ્ટોન બનશે કે નહીં બને? તાત્કાલિક આઈસ કે હેલસ્ટોન બનશે નહીં, પરંતુ વચ્ચેની વચ્ચેની અવસ્થામાં રહેશે. તો કે સ્નો સ્નો જેવી વસ્તુ રહેશે, પણ એક્ઝેક્ટ સ્નો પણ નહીં બને. એક્ઝેક્ટ સ્નો અને આઈસ એ બંનેની, મતલબ કે સ્નો બનવામાં અર્ધ પ્રવાહી સ્વરૂપે રહેશે. તો એ જ વસ્તુને સ્લીટ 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 વૃષ્ટિ, સ્લીટ પ્લેટ pallets જે છે એ કહેવામાં આવે છે, બરાબર? બરફ કણો હિમપત્તીઓ રૂપે જમીન ઉપર પડે છે, જેને સ્લીટ વૃષ્ટિ કહે છે, બરાબર? આ કેવા હોય? એક રીતે અર્ધ થીજેલા હોય, અર્ધ થીજેલા પોચા હોય, આ સ્નો જેવા જ હોય, બરાબર? સ્નો અને સ્લીટ બંને એક જ વસ્તુ છે. સ્નો અને સ્લીટ બંને એક જ વસ્તુ છે. પણ સ્નોની અંદર શું થતું હતું? સ્નોફોલની અંદર શું થતું હતું કે જ્યારે એનું ઓરિજિન, એનું ઉદ્ભવ સ્થાન વાદળમાંથી જ્યારે નીકળે ને ત્યારે તે એ પ્રવા પ્રવાહી સ્વરૂપમાંથી નીકળતું હતું. કેમ? કારણ કે વાદળ બનવાની જે પ્રક્રિયા હતી એ ઝીરો ડિગ્રી સેન્ટીગ્રેડ કરતાં નીચે જતી રહેતી હતી, એટલે કે એનું ઠાર બિંદુ જે છે એની કરતાં નીચે જતી રહેતી હતી. જ્યારે સ્લીટ વૃષ્ટિમાં શું થતું હતું? વાદળમાંથી જ્યારે નીકળે ને ત્યારે તો એ પ્રવાહી વોટર ડ્રોપ, પાણીના બૂંદ સ્વરૂપે હોય છે, પરંતુ વચ્ચે ઠંડી હવા ભેગી થઈ જવાથી અચાનક જ તે એ થીજી જાય છે, બરાબર? સમજાણું કે ન સમજાણું? ક્યાં જોવા મળશે? ધ્રુવીય વિસ્તારોમાં જોવા મળશે. ઠંડી હવા મધ્યમાં મધ્ય અક્ષાંશીય વિસ્તારો પર ખસી આવે છે ત્યારે કેટલીક વાર આ વસ્તુ જે છે એ જોવા મળતી હોય છે, બરાબર? આના કારણે ઘણી બધી વાર માર્ગ અકસ્માતોને એ બધું જે છે એ પણ થતું હોય છે. ઓકે, કેનેડામાં, ગ્રીનલેન્ડમાં, યુરોપના, અમેરિકન, રશિયા, સાઇબેરિયા, આ બધી જગ્યાએ આવું જે છે એ જોવા મળતું હોય છે, બરાબર?